મોરબી શિક્ષિકા પર દુષ્કર્મના કેસમાં પૂર્વ શિક્ષક સંઘ પ્રમુખને દસ વર્ષની કેદ. મોરબીમાં શિક્ષિકા પર દુષ્કર્મ કરી વિડીયો બનાવી બ્લેકમેલિંગ અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગંભીર કેસમાં મોરબી જિલ્લા શિક્ષક સંઘના પૂર્વ પ્રમુખ વિજય કેશવજી સરડવાને સ્થાનિક અદાલતે દસ વર્ષની સખત કેદ તથા કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ચાલીસ લાખના દંડની સજા ફટકારી છે. મળતી માહિતી અનુસાર, આરોપીએ છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર અઢાર દરમિયાન ભોગ બનેલી શિક્ષિકા સાથે મિત્રતા વધારી પરિણીત હોવા છતાં છૂટાછેડા આપી લગ્ન કરવાની લાલચ આપી હતી. રાજકોટના ફ્લેટમાં લઈ જઈ વારંવાર શારીરિક શોષણ કર્યું હતું. આ દરમિયાન બીભત્સ વિડીયો બનાવી તેના સગા સંબંધીઓને મોકલી જીવનમાં ભંગાણ પેદા કર્યું હતું અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. ફરિયાદ બાદ પોલીસે સઘન તપાસ કરી આરોપી સામે ચાર્જશીટ દાખલ કરી હતી. કેસની સુનાવણી દરમિયાન સરકારી વકીલ એડી કારિયાએ પુરાવા રજૂ કર્યા બાદ અદાલતે આરોપીને દોષિત ઠેરવ્યો હતો. અદાલતે દસ વર્ષની કેદની સજા સાથે રૂપિયા વીસ હજાર દંડ તથા રૂપિયા પાંચ પોઈન્ટ વીસ લાખનો આર્થિક દંડ ફટકાર્યો છે. સાથે જ પીડિત શિક્ષિકાને કુલ રૂપિયા પાંચ લાખનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. Report by Himanshu Solanki, Morbi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.